આજે આપણે નાથદ્વારાની ફેમસ રતાળુ ચાટ બનાવીશું. તો રતાળુને લઈ અને આ રીતના છોલી લેવાનું સારી રીતના અને એને પતલા પતલા પીસીસમાં કટ કરી લેવાનું. આ અઢીસો ગ્રામ જેવું રતાળું છે અને આપણે કુકરમાં નહીં બાફીએ, પણ એને આ રીતના ચાળણીમાં બાફી લેવાનું, એટલે એનો ટેસ્ટ જળવાઈ રહેશે. અને આ રીતના ગોઠવીને ઢાંકીને થાય ત્યાં સુધી આપણે એનો એક ફેમસ કંદ મસાલો બનાવીશું. તો એની માટે જીરું, ધાણા અને તજ, લવિંગ બધું લઈ અને આ રીતના એને શેકી લેવાનું છે ધીમા તાપે. પછી મિક્સર જારની અંદર એ લઈ અને એની અંદર એક ચમચી મરચું અને મીઠું સ્વાદ મુજબ નાખી એનો આપણે મસાલો તૈયાર કરી લેવાનો છે. આપણો મસાલો તૈયાર છે. હવે આપણે આ રતાળુને એને ક્રિસ્પી કરવા માટે થોડું તવીમાં તેલ લઈ અને આ રીતના એના પીસીસને ગોઠવી લેવાના સારી રીતે. એ ક્રિસ્પી એને બંને સાઈડ કરી લેવાનું. ક્રિસ્પી થાય એટલે થોડું મીઠું સ્પ્રિંકલ કરીશું, જેથી એ વધારે ક્રિસ્પી થશે અને ઉપરથી થોડો મસાલો કરીશું. તૈયાર છે આપણા રતાળું. જો વીડિયો ગમ્યો તો એને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.